વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને ફરી એકવાર નવી આગાહી સામે આવી રહી છે. હાલ દરિયાના ઊંડાણવાળા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય બનતી જોવા મળી રહી છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ઉથલ પાથલ અને દરિયાના ઊંડાણવાળા ભાગોમાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનીને જોરદાર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે નવા નવા સાયક્લોનિક સિસ્ટમ અને વાવાઝોડા સ્વરૂપ નવા નવા ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે દરિયાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં સિસ્ટમની ગતિવિધિઓને લઈને હાઈ પ્રેશર અને લો પ્રેશરના નવા નવા સિસ્ટમના ઘેરાવા અને સિસ્ટમના પટ્ટા લંબાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. તે જ રીતે દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો અને પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર આજની રાત્રિથી કમોસમી વરસાદ અને માવઠાને લઈને એકવાર નવી આગાહી કરવામાં આવી રહી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અત્યારે દરિયાના માધ્યમ થકી ધીમી ગતિએ ભારત દેશ તરફ ગતિઓ કરતી હોય તેવો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના હવામાનની અંદર પણ પલટાવ આવવાની સાથે વહેલી સવાર દરમિયાન ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને વહેલી સવાર અને રાત્રિ દરમિયાન હળવા ઠંડા પવનો ગુજરાતમાં ફૂંકાતા જોવા મળી રહ્યા છે. તો ભર બપોર દરમિયાન ગુજરાતમાં કળકળતી અને ઉકળતી ગરમી પડતી હોય તેમ અનેક વિસ્તારોમાં ગરમી અને બફારાનું પ્રમાણ પણ ગુજરાતમાં હાહાકાર મચાવતું જોવા મળી રહ્યું છે. આમ એક તરફ ભયંકર ગરમીને બીજી બાજુ ગુજરાત રાજ્યની અંદર કમોસમી વરસાદ અને માવઠાને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ભેજયુક્ત પવનોની તીવ્રતા બદલાઈને ઉત્તરીય ભારતથી લઈને પશ્ચિમીય ભારતની અંદર ગુજરાતના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમ અને હાઈ પ્રેશરના ઘેરાવા જે પાકિસ્તાનથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવા લંબાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. પવનની તીવ્રતા પણ ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. સામાન્ય પવનની ઝડપ ગુજરાતની અંદર સામાન્ય દિવસોમાં પંદરથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હોય છે, પરંતુ પાછલા બે દિવસથી ગુજરાતની અંદર પવનની તીવ્રતા વધતી હોવાને લઈને પાંત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. અને ઓચિંતાનું વાતાવરણ પલટાતું હોય તેમ ગુજરાતમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના ઘેરાવા પણ સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી, ઈરાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાનના વિસ્તારોમાંથી ગુજરાત ઉપર સિસ્ટમનું ફરી એકવાર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અને સક્રિય બની રહેલા હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતની અંદર આવનાર ચોવીસથી લઈને બોતેર કલાકની અંદર પવનની તીવ્રતાની વચ્ચે કમોસમી વરસાદ, માવઠું અને ઉનાળાની શરૂઆતની સાથે સાથે ભર ઉનાળા દરમિયાન હવે ચોમાસાના આવવાની એંધાણ જોવા મળી શકે છે. એટલે કે ચોમાસું આવે તે પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીને વીટીને લઈને ગુજરાતની અંદર ઠંડા વાયરા ફૂંકાતા જોવા મળશે અને જેને લઈને ગુજરાતની અંદર ગરમીમાંથી પણ લોકોને થોડીક રાહત મળતી જોવા મળવાની છે. દેશના ભિન્ન ભિન્ન ભાગો, જેમાં ખાસ કરીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર આજની રાત્રિથી ઉથલ પાથલ મચતી હોય તેમ તોફાની પવનોની તીવ્રતા, વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકાના વિસ્તારોથી લઈને મદુરાઈ અને બેંગલુરુના તટીય વિસ્તારોની અંદર ગાજવીજ, તોફાની પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. તે ઉપરાંત પૂર્વીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ, જેમાં ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, ઢાકા અને ધાનબડના વિસ્તારોની અંદર પણ અત્યારે બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલી સિસ્ટમનું દબાણ અત્યારે આવી રીતનું દરિયાઈ પટ્ટીના આ સંપૂર્ણ વિસ્તારોમાં જોર દર્શાવી રહેલું સિસ્ટમનું જોર જોવા મળી રહ્યું છે, જેને લઈને અમુક વિસ્તારોની અંદર તો ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત અનેક પ્રકારની સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇન લાઇનો ઠેર ઠેર વિસ્તારોમાં ઘેરાઈને સંક્રમણ તીવ્ર બનાવતી હોય તેમ દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર પણ મજબૂત સિસ્ટમના નવા નવા ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતના હવામાનની અંદર પણ ધીમી ગતિએ મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. પવનની તીવ્રતાઓ વધતી હોવાને લઈને ગુજરાતની અંદર આવનાર બોતેર કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. હાલ અત્યારે વાદળોના મજબૂત ઝુંડના ઘેરાવા કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભયંકર અસરો દર્શાવવાને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકાર પટ છવાતો જોવા મળી રહ્યો છે અને વાતાવરણની અંદર ઓચિંતાનો પલટો આવતો હોય તેમ ગુજરાત ઉપર વાદળ છવાયું વાતાવરણ પણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ ચારે દિશાઓમાંથી બદલાઈ રહેલા પવનોની તીવ્રતા અને ગુજરાત ઉપર વધી રહેલી સિસ્ટમની મજબૂત ઘાતની અસરોને લઈને આજની રાત્રિથી આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર ગુજરાતમાં ઠંડા અને ભેજયુક્ત પવનોની તીવ્રતા વચ્ચે કમોસમી વરસાદ અને માવઠાનો નવો ખતરો ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભયંકર અસરો દર્શાવતો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર સામાન્ય દિવસોની અંદર અત્યારે જે ટેમ્પરેચર છે, જે પાંત્રીસ ડિગ્રીથી લઈને તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર પુષ્કળ ગરમી પડતી પણ જોવા મળી રહી છે, પરંતુ રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર થોડીક રાહત મળતી હોય તેમ વીસ ડિગ્રીથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. આમ રાત્રિ દરમિયાન વાદળ છવાયા વાતાવરણ અને ભેજયુક્ત પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં ઠંડીની થોડી થોડી અસરો વધતી હોય તેમ ગરમીમાંથી લોકોને થોડીક રાહત મળતી જોવા મળી રહી છે અને તોફાની અને ઠંડો પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળી રહ્યો છે. પવનની તીવ્રતાની વચ્ચે હળવા વાદળોના ઝુંડ અત્યારે અસરો દર્શાવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર મજબૂત વાદળોના ઘેરાવા સક્રિય બનીને અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. કચ્છના વિસ્તાર ઉપરથી અત્યારે બે સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા પસાર થતા જોવા મળી રહ્યા છે અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને બની રહેલા મજબૂત ઘેરાવાની અસરને લઈને લખપત, ખાવડ, બાડેલી, નળિયા, માંડવી, ગાંધીધામ ને રાપરના વિસ્તારથી સંપૂર્ણ કચ્છના ક્ષેત્રોની અંદર તોફાની પવનોની તીવ્રતા વચ્ચે જોરદાર અસર વધતી હોય તેમ આજની રાત્રિથી કચ્છની અંદર પણ પવનોની ગતિવિધિઓ અસર દર્શાવવાની સાથે વાદળ છવાયું વાતાવરણ અને ઓચિંતાનું હવામાન પલટાતું કચ્છના વિસ્તારોમાં જોવા મળવાનું છે. જોકે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની પવનની તીવ્રતા સાથે આ વિસ્તારોમાં મોટા પલટાવની આગાહી આપવામાં આવી રહી છે. જેમાં વિસ્તારો તરફ જો માહિતી કરવામાં આવે તો મોરબી માવિયાના વિસ્તારથી હાલવડ, ધાંગધ્રાના વિસ્તારથી સુરેન્દ્રનગર અને નવલખીના વિસ્તારોની અંદર પણ ઘોર અંધકાર અને વાદળોના મોટા ઝુંડ અત્યારે છવાતા જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી સલાયા, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, જુનાગઢ, અમરેલીના ક્ષેત્રોની અંદર અને ભાવનગરના તટીય વિસ્તારથી અલંગ અને મહુવાના વિસ્તારોની અંદર પણ વાદળોનો મજબૂત પટ્ટો અત્યારે ઘેરાઈને આ વિસ્તારોમાં પણ અત્યારે જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને જેની અસરને લઈને ઉના વેરાવળના વિસ્તારથી ખાસ કરીને બોટાદના ક્ષેત્રોની અંદર ચોટીલાના વિસ્તારોથી લઈને રાજકોટ અને જામનગરના વિસ્તારની અંદર પણ હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિથી પવનોની ગતિવિધિઓ તીવ્ર બનવાની સાથે સિસ્ટમનું જોર દર્શાવતી હોય તેમ કચ્છના વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને આવનાર ત્રણથી પાંચ દિવસોમાં વાતાવરણની અંદર પલટા સાથે માવઠા સ્વરૂપીય સિસ્ટમની અસરોને લઈને હવામાનની અંદર હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ વરસવા અંગે પણ નવી નકોર આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર અત્યારે વાદળોના મજબૂત ઝુંડ અને સિસ્ટમના મજબૂત ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. આમ વધી રહેલું સિસ્ટમનું તીવ્ર અસર અને સિસ્ટમના તીવ્ર પરિભ્રમણને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ જોર દર્શાવતી જોવા મળી રહી છે. જેમાં જો વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો વાપી, વલસાડ, બિલીમોરા, વલસાડથી લઈને આહવા અને સાપુતારાના વિસ્તારોની સાથે સાથે નવસારીના પંથકોની અંદર સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારોની અંદર મોટું પલટાવ આવતું જોવા મળી રહ્યું છે. કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારથી દહેજના ક્ષેત્રોની અંદર અને સિનોરના વિસ્તારથી કરજણ, જાંબુસર, ડભોઈના વિસ્તારોની અંદર આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની અસરોને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને મજબૂત ઘેરાવો બનીને ભયંકર અસર દર્શાવતો હોય તેમ આજની રાત્રિથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હલચલ સક્રિય બનતી જોવા મળવાની છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની તરફ નજર કરવામાં આવે તો ધોળકાના વિસ્તારથી નડિયાદ, ખંભાતના વિસ્તારથી અહેમદાબાદનો જિલ્લો, વડોદરાના ક્ષેત્રોથી લઈને ગોધરાના વિસ્તારની અંદર, લુણાવાડાના વિસ્તારથી બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. તોફાની પવનોની તીવ્રતા વચ્ચે અત્યારે ઠેર ઠેર વિસ્તારોમાં હલચલ સક્રિય બનીને અસરો દર્શાવતી હોય તેમાં મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં અત્યારે સિસ્ટમનું દબાણ સક્રિય બનીને જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે રાજસ્થાનમાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો સતત અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હવામાનની અંદર પલટાવ આવવાની સાથે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુરના ક્ષેત્રોથી લઈને થરાદના વિસ્તારોની અંદર પણ એકાએક પલટાવની શક્યતા જોવા મળી રહી છે. આમ ગુજરાતના વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમની સાથે હાઈ પ્રેશરનો ઘેરાવો, પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે કમોસમી વરસાદ અને માવઠા સ્વરૂપે સિસ્ટમની નવી નવી અસરોને લઈને આવનાર ત્રણથી ચાર દિવસ અને પાંચ દિવસોની અંદર ગુજરાતમાં માવઠું, ઉનાળું અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરને લઈને સતત હવામાન પલટાતું જોવા મળવાનું છે.